વાડી વિસ્તારમાં ગણપતિ મંદિર ટ્રસ્ટની જમીન મુસ્લિમ પરિવારે હડપ કરી દંતેશ્વરની ફાઈનલ પ્લોટ છેત્તાલીસ અને સુડતાલીસની પચાસ હજાર ફૂટ જગ્યાના પ્રોપર્ટી કાંડમાં મુસ્લિમોના નામ ચડી ગયા પૂર્વ કોર્પોરેટર વિજય પવારની રજૂઆતના પગલે મામલો બહાર આવ્યો ગ્રહ મંત્રીની રજૂઆત થતાં સરકારે સુ મોટું દાખલ કરી મામલતદારે સ્થળ વિઝિટ કરતા કબજેદારોએ રાત દિવસ રાત દિવાલ ચણી લીધી રાતોરાત દિવાલ ચણી લીધી વિધાનસભા દંડક દંડકબાળુ શુક્લા પહોંચ્યા સ્થળ પર વાડી વિસ્તારમાં મહાદેવ મંદિર સામે આવેલી છે જમીન વિધાનસભા દંડક બાળુ શુક્લાએ કહ્યું સરકારે સુઓ મોટો દાખલ કરી વડોદરા કસ્બા વિસ્તારની રેવન્યુ સર્વે નંબર સિત્તેર ની આ જગ્યા જે શ્રી સરકાર એટલે કે સરકાર શ્રેણી જગ્યા છે સરકારી પડતર જમીન છે આ જે પણ હકપત્રકમાં સરકાર નામ બોલે છે આ જમીનમાં જે તે વખતે ગણોતિયાઓના નામો દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ કેટલાક તત્વો દ્વારા પોતાના અંદર દાખલ કરવાની જ્યારે વાત થઈ અને આ વિસ્તારના અમારા ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ કાઉન્સિલર વિજયભાઈ પવારને આ વિષયની માહિતી મળતા તેઓએ જ્યારે અમારું ધ્યાન દોર્યું તરત જ અમે રાજ્યના ગૃહમંત્રી શ્રી અને વડોદરાના પ્રભારી શ્રી માન્ય હરભાઈ સંઘવી સાહેબને આખી વિગત વાકેફ કર્યા બાદ તેઓએ કલેક્ટરશ્રી અને શ્રીને સૂચના આપી સરકાર પોતે સુવો મોટો દાખલ કર્યો અને રેકોર્ડ ટાઈમમાં તમામ કાર્યવાહી કરીને સરકારે એટલે કે કલેક્ટરશ્રી દ્વારા જે પણ નામો દાખલ થયા હતા તમામ નામો કબી કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં સંબંધિતો પર કાયદેસરના પગલા લેવામાં આવશે અસાન ધારાનો વિષય આખો અલગ જ છે અને આમાં બી આમાં બી અસાન કેસ તો બની જ જશે કહેવાનો મતલબ એવો છે કે આ સરકારી પડતર જમીન વર્ષોથી ખુલ્લી પડેલી હતી અને અમારી અમે લગભગ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી જોઈએ છે કે આ જમીન ખુલ્લી જ છે પણ પછી અમને જાણ મળી કે આ ગણપતિ ટ્રસ્ટની જમીન છે એટલે કોઈ ધ્યાન આવતું નહોતું પછી હમણાં છ મહિના પહેલા મહાનગરપાલિકાના ટાઉન સ્વામી વિભાગમાં ઊભો હતો ને ત્યાં આગાડી બે વ્યક્તિ એવી વાત કરતા હતા કે અમારે ટીપી ત્રણ સુડતાલીસ નંબર એફપી વેચવાનો છે એટલે પછી ટીપી વિસ્તાર ટીપી શાખામાં જઈને તપાસ કરી કે ભાઈ સુડતાલીસ નંબરની એફપી કોનો છે એટલે ત્યાંથી ખબર પડી કે ભાઈ આ તો ગણપતિ ટ્રસ્ટનો જ નંબર છે છેતાલીસ ને સુડતાલીસ નંબર એટલે સાત બાર ના પેપર્સ બધા મંગાયા પીપી ના બધા પેપર ભેગા કર્યા અને પછી જોયું તો આની અંદર તો મુસ્લિમોના નામ બી ચડી ગયા છે ગણોતિયા નામ ચડી ગયા છે એટલે પછી મેં કલેક્ટરશ્રી ને લેખિત જાણ કરી મ્યુનિસિપલ કમિશનર લેખિત માં જાણ કરી આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રી ને લેખિત જાણ કરી હોમ મિનિસ્ટર ને લેખિત જાણ કરી અને પછી અમારા રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય આપણે બાળુભાઈ શુકલા સાહેબ ને ટેલિફોનિક વાત કરી સત્ર ચાલતું હોવાથી એટલે એમને બીજે દિવસે મને ત્યાં બોલાયો ગાંધીનગર અને ઓમી મિનિસ્ટર સાહેબ જે અમારા વડોદરા શહેરના પ્રભારી મંત્રી પણ છે એમની જોડે પર્સનલ બેઠક કરાવી બધા પેપર્સ ચકાસ્યા અને ત્યાંથી જ કલેક્ટર સાહેબ ને ફોન કર્યો અને કમિશનર સાહેબ ને ફોન કર્યો પછી બીજે દિવસે પાછા કમિશનરના માણસો ટાઉન પ્લાનિંગ વિભાગના માણસોને બી બોલાયા અને બધા પેપર્સ તપાસ્યા પછી આદેશ આપવામાં આવ્યો કે આની કઈ કાયદેસી પગલા ભરો એટલે પછી એ કેસ કલેક્ટર ઓફિસમાં ચાલી જતા થવીસ સાત બે હજાર પચીસ અણસ સો મોટો દાખલ થઈ ગઈ છે અને એમાં છેલ્લા આ બધાના નામો નીકળી ગયેલા છે અને ફક્ત ગણપતિ ટ્રસ્ટને જમીન આપી કે નહીં આપી કારણ કે અત્યાર સુધી એ લોકોએ ધ્યાન આપેલું નહીં ને ભવિષ્યમાં આવશે કે નહીં એ પ્રશ્ન પ્રષ્ઠચિહ્નો ઊભો છે કેટલા કેટલા નામો દાખલ થયા છે એમાં લગભગ એક નામો દાખલ થયા હતા કાર્યવાહી આમાં કાર્યવાહી તો કડક પગલા ભરવા જોઈએ કે આ નામો દાખલ કેવી રીતના થયા અને મુસ્લિમ નું નામ એપી સુડતાલીસ માં ચડ્યું કેવી રીતના એની તપાસ કરવી જોઈએ આ વાડી આપણે વાડી શાસ્ત્રી બાગ સામે આવેલો પ્લોટ છે